નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay PATELમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય છે વિજ્ઞાન, જેનો પાઠ 11મો, જેનું નામ છે આપણી આસપાસની હવા. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. મિત્રો, જરૂર ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 11મો. પ્રશ્ન 1 છે, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. જેમાં પહેલું, હવામાં કાર્બન ડાયોક્સાઇડ વાયુનું પ્રમાણ ખૂબ ઓછું હોય છે. બીજું, હવામાં સૌથી વધુ પ્રમાણ નાઇટ્રોજન વાયુનું જોવા મળે છે. ત્યાર પછી ત્રીજું, કોઈપણ પદાર્થની સળગવાની ક્રિયા ઓક્સિજન વાયુની હાજરીમાં જ થઈ શકે છે. ચોથું, હવા મિશ્રણ છે. પાંચમું, ઓક્સિજન વાયુનું પુનઃ ઉત્પાદન વનસ્પતિ કરે છે. ત્યાર પછી પ્રશ્ન 2, ટૂંકમાં જવાબ આપો. જેમાં 6, ફુગ્ગાને જ્યારે ફુલાવીએ છીએ ત્યારે તેમાં શેની હાજરી હોય છે? તો ફુગ્ગાને જ્યારે આપણે ફુલાવીએ ત્યારે તેમાં હવાની હાજરી હોય છે. સાતમું, સિંગદાણાના ફોતરાને દૂર કરવા શાની જરૂર પડે છે? તો સિંગ ચણા સિંગદાણાના ફોતરાને દૂર કરવા માટે હવા ફૂંકવાની જરૂર પડે છે. ત્યાર પછીનો પ્રશ્ન આઠમો, આપણે પૃથ્વીની સપાટીથી જેમ જેમ ઊંચે જઈએ તેમ હવા કેવી થતી જાય છે? તો આપણે પૃથ્વીની સપાટીથી જેમ જેમ ઊંચે જઈએ તેમ હવા હલકી, પાતળી અને ઠંડી થતી જાય છે. નવમું, મીણબત્તી સળગવા માટે કયા વાયુની હાજરી અનિવાર્ય છે? તો મીણબત્તી સળગવા માટે ઓક્સિજન વાયુની હાજરી અનિવાર્ય છે. દસમું, વનસ્પતિ અથવા પ્રાણીઓ શ્વસનની ક્રિયામાં કયો વાયુ લે છે અને કયો વાયુ બહાર કાઢે છે? તો સજીવો શ્વસનની ક્રિયામાં O2 એટલે કે ઓક્સિજન વાયુ લે છે અને CO2 એટલે કે કાર્બન ડાયોક્સાઇડ વાયુ બહાર કાઢે છે.
11મો પ્રશ્ન, હવાના ગતિમાન સ્વરૂપને શું કહેવાય છે? તો હવાના ગતિમાન સ્વરૂપને પવન કહેવાય છે. 12મું, પાણી ભરેલી ડોલમાં પારદર્શક ગ્લાસને ઊંધો ડુબાડવામાં આવે ત્યારે શું થાય છે? તો ખાલી ગ્લાસમાં હવા હોવાને લીધે પાણી ગ્લાસમાં દાખલ થઈ શકતું નથી, કારણ કે હવાને બહાર નીકળવાની જગ્યા હોતી નથી. ત્યાર પછીનો 13મો પ્રશ્ન, કુદરતના જળચક્ર માટે હવામાં પાણીની બાષ્પનું હોવું કેમ ખૂબ મહત્વનું છે? તો કુદરતના જળચક્ર માટે હવામાં પાણીની બાષ્પનું હોવું ખૂબ મહત્વનું છે, કારણ કે જ્યારે હવા ઠંડી સપાટીના સંપર્કમાં આવે છે ત્યારે તેનું સંઘનન એટલે કે ઘનીભવન થાય છે અને હવા ઠંડી હોવાથી પદાર્થની સપાટી પર તેના ટીપા દેખાય છે. માટે કુદરતના જળચક્ર માટે હવામાં પાણીની બાષ્પનું હોવું ખૂબ જ મહત્વનું છે. ત્યાર પછી 14મું છે, હવાના ગુણધર્મો જણાવો. તો હવા જગ્યા રોકે છે, હવા પારદર્શક છે, હવાને કોઈ રંગ નથી, હવાની આરપાર જોઈ શકાય છે. 15મું, ખૂબ ભીડભાડવાળી જગ્યાએ, બંધ જગ્યાએ આપણે જઈએ છીએ ત્યારે શું અનુભવીએ છીએ, શા માટે? તો ખૂબ ભીડભાડવાળી જગ્યાએ, બંધ જગ્યાએ આપણે જઈએ છીએ ત્યારે ઘોંઘાટ અને શ્વાસ લેવામાં તકલીફ પડે છે, એટલે કે દમ ઘૂંટાય છે. 16મો પ્રશ્ન, દિવસ દરમિયાન બંધ બારણાની તિરાડમાંથી આવતા પ્રકાશના કિરણોને જોતા તેમાં શું દેખાય છે? તો દિવસ દરમિયાન બંધ બારણાની તિરાડમાંથી આવતા પ્રકાશના કિરણને જોતા તેમાં ધૂળના રજકણો દેખાય છે. 17મું, જળચર પ્રાણીઓ શ્વસન માટે જરૂરી હવા ક્યાંથી મેળવે છે? તો પાણીમાં આશરે 4% જેટલો ઓક્સિજન દ્રાવ્ય થતો હોય છે, જેનો ઉપયોગ જળચર પ્રાણીઓ શ્વસનમાં કરે છે. 18મું, ડ્રાઈવર બસ ચલાવે છે ત્યારે બસનો કાચ વારંવાર શા માટે સાફ કરે છે? તો બસના કાચ પર શિયાળાની ઠંડી ઋતુમાં વાતાવરણમાં ભેજના કણો ઠરવાથી કાચ પર આવતા રોડ પર અસ્પષ્ટ દેખાય છે, તેથી ડ્રાઈવર વારંવાર કાચ સાફ કરે છે. 19મો પ્રશ્ન, વનસ્પતિ અને પ્રાણીઓ શા માટે એકબીજા પર અવલંબન દર્શાવે છે? તો વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણમાં કરે છે અને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. આ ઓક્સિજન વાયુનો ઉપયોગ પ્રાણીઓ શ્વસનમાં કરે છે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત કરે છે, જે વનસ્પતિ ઉપયોગ કરે છે. 20મું, પ્લાસ્ટિકની ખાલી થેલીની ખુલ્લા ભાગ તરફથી ગડી કરતા જઈએ તેમ જેમ જેમ ગડી નાની થતી જાય તેમ તેમ દબાવતા શું અનુભવાય છે? તો પ્લાસ્ટિકની થેલીની અંદરની હવા બહાર નીકળે છે.
ત્યાર પછી 21મો પ્રશ્ન, હવાને શા માટે મિશ્રણ કહેવામાં આવે છે? તો હવાના બંધારણમાં નાઇટ્રોજન, ઓક્સિજન, કાર્બન ડાયોક્સાઇડ તથા અન્ય વાયુઓ રહેલા હોય છે. આ ઉપરાંત રજકણો હોય છે, તેથી હવાને મિશ્રણ કહેવામાં આવે છે. 22મું, હવામાં 78% નાઇટ્રોજન છે, તેની જગ્યાએ 78% ઓક્સિજન હોય તો શું થાય? તો જો નાઇટ્રોજનને નિષ્ક્રિય વાયુ છે અને ઓક્સિજન એ કોઈપણ પદાર્થને સળગવામાં મદદ કરે છે, તેથી આગ ઓલવવામાં મુશ્કેલી ઊભી થશે. 23મું, ભારે વરસાદ દરમિયાન અળસિયા શા માટે જમીનની બહાર આવે છે? તો જમીનમાં પાણી ભરાતા શ્વસન માટે જમીનની બહાર આવે છે અને અળસિયા ચામડી દ્વારા શ્વસન કરે છે. ત્યાર પછી પ્રશ્ન 3, વૈજ્ઞાનિક કારણો આપો, જેમાં 24મું, મોટા શહેરોમાં ફેક્ટરીઓમાં ઊંચી ચીમનીઓ મૂકવામાં આવે છે, શા માટે? તો ફેક્ટરીમાં ઉત્પન્ન થતા ધુમાડા, દૂષિત વાયુઓ, રાસાયણિક પદાર્થોની રજકણો વગેરે ઊંચી ચીમની દ્વારા ઊંચે હવામાં મુક્ત કરવામાં આવે છે, જેથી દૂષિત કણો ઉપર રહેવાથી આપણને શ્વસનમાં જતા અટકે છે. તેથી જ મોટા શહેરોમાં ફેક્ટરીઓમાં ઊંચી ચીમનીઓ મૂકવામાં આવે છે. 25મું, તમે જ્યારે પાવાગઢના પગથિયા ચડો છો ત્યારે થોડા પગથિયા ચડ્યા પછી શ્વાસોશ્વાસની ક્રિયા ખૂબ ઝડપથી થાય છે, શા માટે? તો પગથિયા ચડીએ ત્યારે આપણા શરીરમાં લોહીનું પરિભ્રમણ વધે છે, તેથી હૃદયમાં ધબકારા વધે છે, તેથી શ્વાસોશ્વાસની ક્રિયા ઝડપી થાય છે. ત્યાર પછી 20મો પ્રશ્ન, વિસ્તૃત જવાબ લખો, જેમાં 26મું, હવામાં ઓક્સિજનની હાજરી છે તે કઈ રીતે નક્કી કરી શકાય? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને એક પ્રવૃત્તિ આપેલી છે, તેના દ્વારા આપણે નક્કી કરી શકીશું કે હવામાં ઓક્સિજનની હાજરી છે. તો એના માટે આપણી પદ્ધતિ છે કે બે સમાન કદની મીણબત્તી સળગાવો. એક મીણબત્તી પર કાચનો ગ્લાસ ઢાંકી બીજી મીણબત્તી જેમ છે તેમ ખુલ્લી રાખો. કાચના ગ્લાસવાળી મીણબત્તી થોડો સમય પછી બુઝાઈ જશે, જ્યારે બીજી મીણબત્તી સળગતી રહેશે. તો તમે આકૃતિમાં જોઈ શકો છો કે ગ્લાસવાળી મીણબત્તી બુઝાઈ જશે. ત્યાર પછી પ્રશ્ન 27, મોં વડે શ્વાસ લેવો હાનિકારક છે, શા માટે? તો જો આપણે મોં વડે શ્વાસ લઈએ તો હવામાં ઉડતા ધૂળના રજકણો આપણા શરીરની અંદર જાય અને આપણે બીમાર પડીએ છીએ. તેથી આપણે હંમેશા નાક વડે શ્વાસ લેવો જોઈએ. નાક વડે શ્વાસ લેવાથી નાકની અંદર સૂક્ષ્મ વાળ તથા શ્લેષ્મ પદાર્થ આવેલા છે, જે ધૂળના રજકણો અને અન્ય અશુદ્ધિઓને શ્વસન તંત્રમાં જતી અટકાવે છે. આથી આપણે મોં વડે નહીં પણ નાક વડે શ્વાસ લેવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 11 આપણી આસપાસની હવા ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 6 તમામ વિષયની સ્વ અધ્યયન પોથીની પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. ફરી મળીશું નવી પાઠ સાથે, ત્યાં સુધી આવજો.